હાય ગાઈઝ, આજે આપણે કાચો ગુંદરનું જે કાટલું કહેવામાં આવે છે, કાચો ગુંદર કહીએ છે, ઘણા અલગ અલગ નામથી ઓળખાય છે, એ આજે આપણે લાડુના ફોર્મમાં બનાવીશું. અને બિલકુલ ઓછા ઘીની સાથે જો તમારે બનાવવો હોય તો હું તમને એક ટિપ્સ બતાવીશ કે જેથી કરી અને તમે ઓછા ઘીની સાથે પણ આ રીતે લાડુ તૈયાર કરી શકો અને ગમે ત્યારે ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે એક લાડુ આરામથી ખાઈ શકો. અને મોટાભાગની વ્યક્તિને અત્યારે કમર અને ગોઠણના દુખાવા એ બધી જ બહુ પ્રોબ્લેમ છે, તો એ પ્રોબ્લેમને સોલ્વ કરવા માટે આપણે બસ ઘરમાં જ રહેલા મોટાભાગનો સામાન છે એમાંથી આપણે તૈયાર કરીશું. તો સૌથી પહેલાં આપણે એમની અંદર gund લીધો છે. gund તમે બાવળિયો gund લેવો હોય અથવા તો આ રીતે કણીવાળો gund કોઈ પણ લઈ શકો છો. અને હવે આપણે એમને ક્રશ કરી લેવાનું છે. તો લગભગ 100 ગ્રામ જેટલો gund હતો, એમને આપણે સારી રીતે એનો ફાઇન પાવડર શક્ય એટલો કરી લેશું અને આપણે એક મિક્સિંગ બાઉલની અંદર એમને ટ્રાન્સફર કરી લેવાનો છે. અને હવે આપણે આ મિક્સી જારની અંદર જ જે ડ્રાયફ્રૂટ એડ કરવા હોય તમે એ ડ્રાયફ્રૂટ આની અંદર એડ કરી શકો છો. મેં અત્યારે કાજુ, બદામ, પિસ્તા અને સૂકી ખારેક લીધી છે અને એ બધું જ આપણે દરદરું પીસવાનું છે, એકદમ ફાઇન પાવડર નહીં કરીએ. અને શેકેલા સુવાદાણા 1 ચમચી જેટલા લીધા છે અને એ જ રીતે 1 ચમચી જેટલી વરિયાળી લીધી છે. વરિયાળી છે ને આમ તો ઠંડકનું કામ કરે છે. જો બધી વસ્તુ આપણે આમની અંદર ગરમ ઉપયોગમાં લઈએ તો એમની સાથે થોડીક વરિયાળી એડ કરી દઈએ તો એ સારું રહેશે અને આપણે એમનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. અને આ રીતનો દરદરું જ આપણે એમને પીસી લીધું છે અને આપણો જે gund પીસેલો હતો એમની અંદર આપણે આ પાવડર છે મિક્સ કરી દેવાનું છે. અને ડ્રાયફ્રૂટની અંદર એવું છે કે તમને જો વધારે પસંદ હોય તો તમે વધારે પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. અને હવે લગભગ મોટી 3 ચમચી જેટલું કોપરાનું છીણ લીધું છે, એ થોડુંક જાડું એવું લીધું છે, એમનાથી પણ સરસ ટેસ્ટ આવશે. અને 1 ચમચી ભરીને સૂંઠનો પાવડર એડ કર્યો છે અને 7થી 8 પેચ જેટલો ખજૂર લીધો છે. અને ખજૂર છે ને એ શિયાળામાં ખાવું ખૂબ જ હેલ્ધી છે. અને હવે મોટી 3 ચમચી જેટલું જ આપણે ઘી લેશું. જો આ રીતે ઘીને આપણે કઢાઈની અંદર લઈ લેવાનું છે અને એમની અંદર જ મેં દેશી ગોળ લીધો છે. ગોળ તમે આમ તો કોઈ પણ લઈ શકો છો. અને ખાસ કે જે વધારે જે ટુકડાવાળો ગોળને હોય છે ને એ ગોળને તમે આ રીતે મેલ્ટ કરીને એડ કરશો ને એટલે ઝાઝી ઘીની પણ જરૂરિયાત નહીં રહે. અત્યારે મારી પાસે આ દેશી ગોળ છે એટલે એકદમ ઝડપથી એ આમની સાથે પીગળી જશે. અને ગેસની ફ્લેમને ખાસ લો રાખવાની છે, હાઈ નથી રાખવાની. આમાં આપણે કોઈ પાયો નથી લેવાનો, માત્ર ગોળ અને ઘીને એકબીજાની સાથે મિક્સ કરવાનું છે. ટૂંકમાં ગોળને માત્ર ઓગાળવાનો છે. અને ગોળ આ રીતે એકદમ સરસ પીગળી જાય, તમને લાગે કે એ સરસ પીગળી ગયો છે અને બસ, તો ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. મેં તમને કીધું એ મુજબ કોઈ પાયો નથી કરવાનો, નહીંતર શું થશે કે આપણે ગુંદમાં એડ કરીશું ને તો એ કડક થઈ જશે.
તો બસ આ રીતે તમે જોઈ શકો છો કે ગોળ છે એકદમ સરસ ઘીની સાથે મિક્સ થવા લાગ્યો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણા પાસે રહેલા gund છે, ડ્રાયફ્રૂટ છે, એ બધું જ મિશ્રણ આપણું રેડી હતું, એમની અંદર આપણે આ મિશ્રણ છે એડ કરી દેવાનું છે. આ રીતે તમે કરશો ને એટલે ઓછા ઘીની સાથે, કારણ કે ઘણી વ્યક્તિ છે એ વધારે પડતું ઘી નથી ખાતી હોતી, તો તમે આ રીતે કરશો ને એટલે તમારે ઘી પણ ઓછું જોશે અને એકદમ સરસ એમના લાડુ પણ વાળી શકશો. ઘણી વખત એવું થાય કે આપણે માત્ર ડબ્બો ભરીને રાખવો હોય તો તમે કદાચ ઓછા ઘીની સાથે રેડી કરશો તો પણ થઈ જશે, પણ તમારે આમના લાડુ પણ વાળવા આમના આટલા માત્ર 3 ચમચી ઘીમાંથી પણ શક્ય બનશે, કારણ કે ગોળ છે આપણે સારી રીતે પીગાળીને લીધો છે એટલા માટે થઈ અને એકદમ ઝડપથી બાઇન્ડિંગ આવી જશે એમની અંદર. અને તમે અત્યારે જોઈ શકો છો કે આપણે આમને હાથની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી અને આ રીતે જોઈ લઈએ તો સરસ બાઇન્ડિંગ આવી જાય છે. અને જો તમારે એમના લાડુ ન વાળવા હોય તો તમે આ રીતે આપણું આ મિશ્રણ છે એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ તમે કોઈપણ એક ડબ્બાની અંદર, એરટાઈટ ડબ્બાની અંદર ભરી અને અઠવાડિયું, 10 દિવસ, 15 દિવસ કે મહિનો દિવસ પણ એ ખરાબ નહીં થાય, કારણ કે આપણે કોઈ પાણીનો કે કશો જ ઉપયોગમાં નથી લીધું એટલે ખરાબ થવાની કોઈ સંભાવના નથી. તો બસ ડબ્બામાં ભરી અને સવારે ઉઠી નાની વાટકી અથવા તો 4-5 ચમચી જેટલો તમે આ રીતે કાચો gund ખાઈ લેશો ને હેલ્થ માટે ખૂબ જ સારો છે. અને ગમે તે વ્યક્તિ ખાઈ શકે છે, નાની મોટી કોઈ પણ ઉંમરની વ્યક્તિ. અને હું તો કહીશ કે નાના બાળકોને પણ ચોક્કસથી એક લાડુ છે ને એમના લંચ બોક્સમાં ગમે તે નાસ્તો ભરો એમની સાથે ચોક્કસથી આ એક લાડુ એમને ખવડાવજો, ખૂબ જ હેલ્ધી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ આસાનીથી આપણા લાડુ છે એ પણ વળી જાય છે. તો મિત્રો, તમે કઈ રીતે કાચો gund છે એ તૈયાર કરો છો, કાટલું છે, કઈ કઈ તમે વસ્તુઓ આમની અંદર એડ કરો છો એ પણ મને જરૂરથી કમેન્ટ કરજો. અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ મારી સાથે ચોક્કસથી શેર કરજો. અને વીડિયો તમને સારો જ લાગ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો છો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને આવા અવનવા વીડિયો જોવા માટે થઈ અને નીચે આવતા ખાસ બેલ આઇકનને પ્રેસ કરી ઓલ નોટિફિકેશનમાં પ્રેસ કરી દેજો, જેથી કરીને શું થાય કે મારા ડેઇલી અપલોડ થતા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે અને તમે મારા અવનવા વિડીયોને વોચ કરી શકો. તો આપણા બધા જ લાડુ છે એકદમ આસાનીથી અને એકદમ ઝટપટ બની અને તૈયાર થઈ ગયા છે કે જે જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય. અને શિયાળામાં એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા આપણા લાડુ છે કાચા ગુંદરના રેડી છે. Thank you for watching this videos.